વાપીના ક્રાફ્ટ વિનરમાં લાગી ભીષણ આગ. વલસાડના વાપીમાં આવેલા ક્રાફ્ટ વિનરની દુકાનમાં આજે સવારે અચાનક ભીષણ આગ ફાટી નીકળી હતી, જેને લઈને ભારે ભાગદોડ મચી ગઈ હતી અને આગ પર કાબૂ મેળવવા માટે વાપી ફાયર બ્રિગેડની ટીમને જાણ કરતા ફાયરની ટીમ સ્થળ પર દોડી આવી હતી. આ આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. બનાવ અંગેની સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડ જિલ્લાને વાપી સેલવાસ રોડ પર આવેલી ક્રાફ્ટ વિનરની દુકાનમાં પહેલા માળે આજે સવારે દુકાનમાંથી અચાનક ધુમાડો નીકળતો દેખાયો હતો, જેને પગલે આસપાસના લોકો દોડી આવ્યા હતા અને જોત જોતામાં દુકાનમાં આગ ફાટી નીકળી હતી. દુકાન પહેલા માળે હોવાથી આગ ઓલવવાનું મુશ્કેલ બન્યું હતું અને આગ વધુ વિકરાળ ના બને અને આગ પર વહેલી તકે કાબૂ મેળવવા માટે વાપી ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ફાયરની ટીમ સ્થળ પર પહોંચી દુકાનના બંને તરફથી પાણીનો છંટકાવ કરવામાં આવ્યો હતો. આ સાથે જીઈબીના કર્મચારીઓએ પણ સ્થળ પર આવી વીજ પુરવઠો બંધ કરી દીધો હતો. આ બનાવને પગલે આસપાસના દુકાનદારોમાં ભયનો માહોલ પણ ફેલાયો હતો. જો કે ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો અને દુકાનમાં મૂકેલો સામાન બળીને ખાખ થઈ જતા ભારે નુકસાન થયું હતું. સદનસીબે આ બનાવમાં કોઈને જાનહાનિ કે ઈજા થઈ ન હતી.